નમસ્કાર, ખૂબ સરસ મજાની વાત છે. આજે સદભાવના વૃદ્ધાશ્રમ વાળાની ગાડી આવી ગઈ છે. આપ જોઈ શકો છો, સદભાવના વૃદ્ધાશ્રમ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયા. કહેવાય ને કે આ અત્યારે એવું કાર્ય કરી રહ્યા છે મિત્રો. ચણાનું ખાર્યું જે લોકો નીકળ્યું, ચણાની સિઝન પૂરી થઈ ગઈ છે એટલે ચણાનો પાક લેવાઈ ગયો હોય અને છેલ્લે જે ખાર્યું ચણાનું નીકળે એને આપણે ઘણી વખત બાળી નાખતા હોય અથવા તો શેઢે પાડી નાખી નાખતા હોય, નાખી દેવાના હોય, તો એની જગ્યાએ તમે આ ચણાનું ખાર્યું તમે આ સદભાવના વૃદ્ધાશ્રમવાળાને આપી દો. એટલે કહેવાય ને કે સદભાવના બળદ આશ્રમ, જેની બીજી સંસ્થા છે સદભાવના બળદ આશ્રમ, એને આપવાથી શું થશે? તો કે ત્યાંના 1600થી વધારે બળદોને સાચવવાનું. હવે આ કામ જે છે ને ખૂબ સરસ મજાનું કામ કરે છે. તો કહેવાય ને કે એમાં આપણે સેવાનો લાભ લેવા માટે એને આપણે ચણાનું ખાર્યું હોય કે પછી વટાણાનું ખાર્યું હોય, મગફળી સમયે પાલો હોય મગફળીનો, સોયાબીન સમયે સોયાબીનનો પાલો હોય, કોઈ પણ ભૂકો તમે એને આપી શકો છો ફ્રી ઓફ સેવામાં. ખૂબ સરસ મજાની સંસ્થા કામ કરી રહી છે. આ સંસ્થા સદભાવના બળદાશ્રમ ચલાવે છે, સદભાવના વૃદ્ધાશ્રમ પણ ચલાવે છે, સદભાવના કહેવાય ને કે શ્વાન આશ્રમ એટલે કે કૂતરાઓનો એ પણ ચલાવે છે. ત્રણ વસ્તુ લગભગ ચલાવી રહી છે. હજી એક મેડિકલ સ્ટોર પણ ચલાવી રહ્યું છે. એટલે જબરજસ્ત સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા છે મિત્રો. આના માટે તમારે જરૂરથી લાઈક કરવાનું, શેર કરવાનું અને કહેવાય ને કે ભાઈ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરજો ભૂલથી. એનું કારણ છે કે વધુ લોકો સુધી પહોંચી શકે સાચી માહિતી. એના હિસાબે આપણે આજે આ વિડીયો બનાવ્યો છે. આ લોકોને આપણે ફોન કર્યો તો અહીંના ખેડૂત મિત્રએ અને ડાયરેક્ટ આ લોકો ભરવા આવી ગયા છે, કોઈ પણ ચાર્જ લેતા નથી. એના જ માણસો આવી રૂબરૂ ભરી જાય છે. એટલે તમારે કાંઈ કરવા પડતું નથી, ખાલી એને ઢગલો બતાવી દેવાનો કે ભાઈ આ રહ્યું અહીંયા. એટલે એ લોકો તમને ટાઈમ આપે એ ટાઈમે ભરી જાય. આથી વિશેષ જોઈશું. અને અમથું આપણે નાખી દેવું છે, બાળી નાખવું છે, અમથું મફતના ભાવે આપી દેવું છે, એના કરતાં સેવાનો લાભ લઈ લઈને ભાઈ. આ સેવાનો લાભ લેવા માટે તમારે કાંઈ કરવાનું નથી, ખાલી નીચે આપેલા નંબર ઉપર ફોન કરવાનો છે ભાઈ, અને તમે સેવાનો જબરજસ્ત લાભ લઈ શકો છો ભાઈ. સદભાવના વૃક્ષારોપણ પણ જબરજસ્ત સેવાકીય પ્રવૃત્તિ પણ કરી રહ્યા છે મિત્રો. અત્યારે ધોમ તડકો શરૂ થઈ ગયો છે. હરેક વૃક્ષોને ઠેક ઠેકાણે જઈ લાખો વૃક્ષો વાવ્યા છે, ત્યાં પાણી પહોંચાડવાનું, પાણી પાવાનું પણ ખૂબ સરસ મજાનું કામ કરે છે. સંસ્થા ઘણા બધા કામ કરતી હોય છે. આ સંસ્થા અઢળક પ્રકારનું મેનેજમેન્ટ, ખૂબ સરસ મજાનું માઇક્રો મેનેજમેન્ટ કરી અને કામ કરતી સંસ્થા છે. એને સહભાગી બનવા, એમાં આપણે સેવાકીય પ્રવૃત્તિનો લાભ લેવા માટે જરૂરથી તમે બીજા લોકોને વિડીયો બને એટલો શેર કરજો અને તમે પણ સેવામાં લાભ લેવાનું ભૂલતા નહીં. તમારી પાસે જો કાંઈ ચણાનું ખાર્યું નથી છતાંય તમારે સેવાનો લાભ લેવો છે તો કઈ રીતે લઈ શકાય?
ખાલી વિડીયોને તમે 10 લોકોને શેર કરી દો ભાઈ. તમે આખો દિવસ મોબાઈલ જોવો છો, મોબાઈલમાં ઇન્સ્ટા જોતા હોય, ફેસબુક જોતા હોય, યુટ્યુબ જોતા હોય, અરે ભાઈ, આ વિડીયોની લિંકને તમે મેક્સિમમ લોકોને શેર કરો ને, એમાંથી કોકને તમારા લગતા હશે ને એની પાસે ખારી હોય છે કે બીજી કાંઈ સેવાકીય પ્રવૃત્તિ દેવી હશે તો એ લાભ લેશે, તોય તમને પુણ્ય મળશે. પૂછતું નથી તો કઈ રીતે આપણે કરવું, છતાંય કરી શકાય. એટલે ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું. આ વિડીયો બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં.